BHUJ ધારાસભ્ય કેશુભાઈ પટેલના નિવાસસ્થાને ધર્મગુરુ શ્રી પચાણ દાદાનું અભિવાદન તથા સત્કાર કરાયું. મહાકુંભ પ્રયાગરાજ ખાતે ધર્મ સંસદ તથા મહાસ્નાનનો લાભ લઈ પરત કચ્છ ફરેલા મુન્દ્રા તાલુકાના છસરા ગામના નિવાસી ધર્મગુરુ શ્રી પચાણ દાદાનું અભિવાદન તથા સત્કાર ભુજ મધ્યે ધારાસભ્ય કેશુભાઈ પટેલના નિવાસસ્થાને અગ્રણીઓ દ્વારા કરાયું હતું. આ પ્રસંગે રાજકીય તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સ્વાગત સત્કાર પ્રસંગે ભુજ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, ભુજના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, ગાંધીધામ પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ મહેશ્વરી સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહી સામાજિક સમરસતાનું ઉત્તમ ઉદાહરણ પ્રસ્થાપિત કર્યું હતું. પૂજ્ય પચાણ દાદાએ કેશુભાઈ પટેલ પરિવાર તથા ઉપસ્થિત મહાનુભાવો સહિતને આશીર્વાદ પાઠવ્યા હતા.